અષાઢી પૂનમનું ધાર્મિક મહત્વ ખૂબ જ છે. જો આ દિવસે તમે તમારી રાશિ મુજબ મંત્રનો જાપ કરો છો તો તમને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સનાતન ધર્મમાં પૂનમનું આગવું મહત્વ છે. પૂનમને શુભ દિવસ માનવામાં આવે છે, જેમાં અષાઢી પૂનમનું તો વિશેષ મહત્વ છે, કેમ કે આ પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમા પણ હોય છે. જો આ દિવસે નદીમાં સ્નાન કરવામાં આવે, સત્યનારાયણની પૂજા કરવામાં આવે, લક્ષ્મીનારાયણની પૂજા કે વ્રત રાખવામાં આવે અને ચંદ્રને અર્ઘ્ય ચડાવવામાં આવે તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. અષાઢી પૂનમની સાથે પવિત્ર મહિનો શ્રાવણ પણ શરૂ થાય છે. આ માટે આ દિવસે પૂજા પાઠની સાથે કેટલાક મંત્રોનો જાપ કરવામાં આવે તો ફળદાયી સાબિત થાય છે. જો તમે તમારી રાશિ અનુસાર મંત્રોનો જાપ કરો છો તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન રહે છે. તેનાથી આર્થિક તંગી દૂર રહે છે, સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આવો જાણીએ રાશિ મુજબના મંત્રો વિશે. મેષ, ઓમ વૈષ્ણવે નમઃ આ મંત્રનો એકસો ને આઠ વખત જાપ કરો. વૃષભ, ઓમ જગન્નાથાય નમઃ. ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર રહે છે. મિથુન, ઓમ નારાયણાય નમઃ. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે. કર્ક, ઓમ ઋષિકેશાય નમઃ. તેનાથી મનોકામના પ્રાપ્ત થાય છે. સિંહ, ઓમ ચક્રપાણય નમઃ. આ મંત્રના જાપથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. કન્યા, ઓમ હંસાય નમઃ. તેનાથી વિષ્ણુની કૃપા રહે છે. તુલા, ઓમ ગોવિંદાય નમઃ. આ મંત્રના જાપથી કષ્ટથી મુક્તિ મળે છે. વૃશ્ચિક, ઓમ શ્રીધરાય નમઃ. તેનાથી પૂજાપાઠનું સંપૂર્ણ ફળ મળે છે. ધન, ઓમ શ્રીમતે નમઃ. તેનાથી ભગવાન વિષ્ણુની કૃપા રહે છે. મકર, ઓમ દેવાય નમઃ. આ મંત્રના જાપથી મહિલાને મનગમતો પતિ મળે છે. કુંભ, ઓમ વામનાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી ધન અને સુખ મળે છે. મીન, ઓમ રામાય નમઃ. આ મંત્રનો પાંચ વખત જાપ કરો.